હતી. તે સંદર્ભે આપ સૌને અમે આમંત્રિત કર્યા હતા. હું શહેર ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ જોશીને વિનંતી કરું આપની સાથે વાત કરે.
નમસ્કાર મિત્રો, સૌથી પ્રથમ આપ સૌના માધ્યમથી
હલો, કેપ્ચરમાં નાખજો, કેપ્ચરમાં.
ગત તારીખ 25 અને શનિવારના રોજ રાજકોટના
ચાલુ હે ને? ચાલુ હે ને?
ટીઆરપી ગેમ ઝોનની અંદર એક અતિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ, જેમાં 27 લોકોના મૃત્યુ થયા છે. રાજકોટ માટે આ અતિ કરુણ ઘટના છે, દુઃખદ ઘટના છે. આપણા સૌ સ્વજનોની જે રીતે એમના મૃત્યુ થયા છે, રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌ પ્રથમ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું, શ્રદ્ધાંજલિ આપું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે તમામ દિવંગત આત્માઓને મોક્ષ આપે. બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે. આપણને બધાને ખ્યાલ છે કે 18મી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે. ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે, કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય કે કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે. મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર એકમ આની કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં.
મુકેશભાઈ, સારો નિર્ણય છે, પરંતુ એક સવાલ છે કે આજે ઘટના બની એના એક દિવસ પહેલા રાજકોટ શહેરમાં જે રીતના મમતા બેનર્જીનો વિરોધ કરવા માટે સંગઠન ભેગું થઈ શકતું હોય, 5 દિવસ ઘટનાના થઈ ગયા, ભાજપ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કે એવો કોઈ કાર્યક્રમ પણ નથી કરવામાં આવ્યો.
અત્યારે આના સિવાયની કોઈ વાત
મુકેશભાઈ, પણ આના સિવાયની વાત સાચી વાત છે, પણ આટલા બધા દોષિતો છે, આટલી બધી મોટી ઘટના બની, એમાં આટલું બધું તંત્ર જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ.
સાઈડમાં રાખ મોબાઈલ.
કરી લ્યો રામભાઈ, તમારે વાત કરી લ્યો ભાઈ. રામભાઈ બાજુ કરજો.
એવી વાત છે,
રામભાઈ બાજુ કરો.
રામભાઈ,
રામભાઈ.
જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થવાના છે. 26 ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી થઈ આવી ગયું છે, તો એના સગાવાલા સવારે લેવાના છે. અને સવારે લેવાય જાય, અગ્નિદાહ થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે શ્રદ્ધાંજલિ સભા રાખશે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે? સોશિયલ મીડિયામાં ટીકા થઈ રહી છે. પદાધિકારીઓનો વારો ક્યારે? પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે કે તટસ્થ કાર્યવાહી થશે.
પદાધિકારીઓની માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે. તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો. તમે સોશિયલ મીડિયામાં પદાધિકારીઓ સામે પગલાં ક્યારે? પદાધિકારીઓ સામે
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું?
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે, પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
આટલા બધા ડિપાર્ટમેન્ટ આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો જે હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ, 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી. લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ છે.
અને
એક અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ બાબતે
સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા રાખશે.
મહાનગરપાલિકા
આવી ગયો છે, પદાધિકારીઓ.
વારો ક્યારે સોશિયલ
રામભાઈ, આટલા બધા સાહેબ
મહાનગરપાલિકા,
પદાધિકારીઓનો વારો ક્યારે?
રામભાઈ, મહાનગરપાલિકા
પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે
આટલા બધા
એના માટે
કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ
આપણે પછી
માર્ગદર્શક રીતે
રહ્યા છે.
મળશું.
સોશિયલ મીડિયામાં પદાધિકારીઓની ભૂલ ક્યારે?
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે,
ગોંડલના,
વેરાવળના
પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા
બધા
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
છે. તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે.
આખા ગુજરાત શું
રામભાઈ, રામભાઈ, રામભાઈ,
સોશિયલ મીડિયામાં વાત થઈ રહી છે કે પદાધિકારીઓ સામે પગલા
તમે
સામાન્ય પ્રશ્ન છે
ક્યારે?
બે વાત કરો માં, પદાધિકારી કે
મારો.
પદાધિકારીઓ સામે
શ્રદ્ધાંજલિની વાત કરો છો?
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
એમાં મારું કઈ કહેવાનું નથી.
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આ જે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે, પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક
અચ્છા
આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો,
નથી. આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો ભાઈ, સાંભળો, તમે મારી વાત સાંભળો જાડેજા.
આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે. ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી
જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ, 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
અને
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં રસ હોય કે આમાં રસ હોય.
એક અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા
પત્રકાર સવાલ તો કરે જ ને, શું કામ?
આપ જોઈ રહ્યા છો કે આપ જો
એ બાબતે તમે કહેશો?
એ સરકાર નક્કી કરશે.
કમિટી નક્કી કરશે.
રીનાબેન, તમે તો બેસો.
અમે નથી દેખાડા.
આપ જોઈ રહ્યા છો, ભાજપના પદાધિકારીઓ, અધિકારીઓ એક પણ પ્રકારનો જવાબ દઈ રહ્યા નથી.
આવી જાહેરાતો કોઈ પ્રેસ વાપરવાની વાત નહીં.
ચાલુ પ્રેસે ભાજપના અનેક અગ્રણીઓ જવાબ દઈ ન શકે, તેમાં રામભાઈ મોકરિયા પણ ખાસ કરીને જવાબ દેવા સક્ષમ નહીં રહ્યા. તેનું જ લાઈવ અપડેટ આપ જોઈ રહ્યા છો રંગ છે રાજકોટના માધ્યમથી.
પણ તે લોકો અહીંયા એટલા આરામથી બેઠા બેઠા જે છે ડિસ્કસ કરી રહ્યા છે, વાતો કરી રહ્યા છે, આપના સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે સાંજ સમાચારના માધ્યમથી.
એક પણ પદાધિકારીઓ જવાબનો જવાબ નથી આપી રહ્યા, તેનું જ લાઈવ અપડેટ આપ નિહાળી રહ્યા છો.
રાજકોટ ભાજપ કમલમ દ્રશ્યો રામભાઈ મોકરિયા, પરસોત્તમભાઈ રૂપાલા, જયમીન ઠાકર.
હાલ અત્યારે સીધા જ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાજકોટ ભાજપ કાર્યાલય ખાતેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે આવડી મોટી દુર્ઘટના કોર્પોરેટર પગલા ક્યાં?
પઠાણ પઠાણ.
બે હાથ જોડીને વિનંતી કરું છું, આપ સૌના મિત્રોને વિનંતી કરું છું, જ્યારે એસઆઈટીની જ્યારે ટીમ કામ કરતી હોય ત્યારે કોઈ પણ રાજકીય પદાધિકારીએ ન બોલવું એવી અમને પાર્ટીની સૂચના.
વોર્ડ ઓફિસરે
હાથ તો લ્યો પઠાણ. અભયભાઈ, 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 અભયભાઈ,
સ્વૈચ્છિક રાજીનામું આપશો તમે?
મારી પાર્ટી કહેશે તો 100% આપી દઉં.
પાર્ટી કહેશે,
પાર્ટી કહેશે ને.
28 લોકોના મોત થયા છે. પાર્ટી મહત્વની છે, તમારા માટે કે 28 લોકોનો પરિવાર.
પાર્ટી મહત્વની છે. હાલ અત્યારે
જયમીનભાઈ, તમે સ્ટેન્ડિંગ ચેરમેન છો.
હાલ અત્યારે સ્ટેન્ડિંગ
જયમીનભાઈ, તમે સ્ટેન્ડિંગ ચેરમેન છો, જવાબદાર છો, પદાધિકારી છો.
તમારા જ અધિકારીઓને
જયમીનભાઈ, તમે સ્ટેન્ડિંગ ચેરમેન છો અને જવાબદાર પદાધિકારી છો.
ખાલી બૂમ રાખવું.
જયમીન ઠાકર, જયમીન ઠાકર.
હાલ અત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર પણ એક પણ પ્રકારનો જવાબ આપી રહ્યા નથી. તેનો
તમે જવાબ તો આપો જયમીનભાઈ.
મને બોલવા દો.
હા, બોલો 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 બોલો. હા, બોલો, શું કહેવા માંગો છો તમે જયમીનભાઈ? બોલો, બોલો બોલો.
શું કહેવા માંગો છો? બોલો
હા, શાંતિ શાંતિ, બોલે છે બોલે છે. હા, બોલો બોલો બોલો.
બોલો જયમીનભાઈ,
જ્યારે એસઆઈટીની રચના
સત્યમભાઈ, માથું આમ રાખજો સત્યમભાઈ.
જ્યારે એસઆઈટીની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, મને મેયરશ્રી પણ મંજૂર છે. જે અધિકારીમાં જેના નામ આવે, 2021ની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી. હું 12 સપ્ટેમ્બર 2023થી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો. મને 7 વર્ષ 7 મહિના પૂરા થયા, 8મો મહિનો ચાલે.
ઋષિભાઈ, ઋષિભાઈ લઈ લે, રાખી દે, રાખી દે.
આ ઘટના ભૂતકાળમાં બનેલી, તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી
જયમીનભાઈ,
રાજકોટ મહાનગરપાલિકા સુપરસીડ થવી જોઈએ કે નહીં?
સ્વૈચ્છિક રાજીનામું આપવું જોઈએ એવું નથી લાગતું?
તમને એવું નથી લાગતું અધિકારીઓની સંડોવણી ખોટી હોય તો પદાધિકારીઓની સંડોવણી?
નહીં નહીં મને મારા પ્રશ્નો પૂછો. તમે મને મારા પ્રશ્નો પૂછો.
સ્વૈચ્છિક રાજીનામું તમે આપશો? તમે સ્વૈચ્છિક રાજીનામું આપશો?
સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય
જયમીનભાઈ, આરએમસી ના જ સવાલ કરી છે, સાંભળો, આરએમસી આજે બે ડિપાર્ટમેન્ટ
જ્યારે કોઈ દોષિત બને,
સાત અધિકારીને સસ્પેન્ડ કર્યા જયમીનભાઈ, તો પદાધિકારીઓ કેમ નહીં? જયમીનભાઈ, સાત અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે તો પદાધિકારી કેમ નહીં?
જયમીનભાઈ, આ બાજુ.
સાત અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે.
આ બાજુ, આ બાજુ. હાલ અત્યારે ભાજપના એક પણ ઉમેદવાર જવાબ દેવા.